જય દ્વારકાધીશ મિત્રો, આપણે આવી ગયા છીએ આજ પાછા ડુમસ બીચ માથે અને અહીંયા આપણે દાદાના દર્શન કરવા આવ્યા હતા દરિયા ગણેશના. પણ દાદાનું મંદિર ઉપર આજે જઈએ કંઈ એવું છે નહીં, કારણ કે દરિયાની ભરતી થોડીક વધારે છે. તો આપણે બીજી થોડી જાજી હવાઈન કરીએ. સામું દેખાય છે એ આપણે હજીરા પોર્ટ કહીએ કઈ, જે આપણે ઘોઘાવાળી પેલી બોટ જાય છે એ હજીરા છે. અહીંયા સારું, અહીંયા પાણી બહુ ડોળું છે. અને બીજી વાત કે અહીંયા તમને પેલી બાઇક રાઇડિંગ છે, હાંડિયા છે, પછી ઘોડિયું બી છે, પણ હવે ઘોડિયું જેવું લાગતું નથી કંઈ. બીચ પર ઘણી બધી જગ્યા હોય છે, પણ અત્યારે પાણીના લીધે થોડીક હકડાઈ પડે છે. અને બીજું કે અહીંનું ફેમસ છે કે ભાઈ અહીંયા બીચ પર આવો તો મેગી તો ખાવી જ પડે. એના ઉપરામણ બીજી વસ્તુ કે ડુમસના ભજીયા, જે રતાળાના ભજીયા. તો આ છે મિત્રો ડુમસ બીચ છે, જેમાં અત્યારે ભરતીનું પાણી આવેલું છે, એટલે કંઈક નજારો અલગ છે. બાકી એટલે આને હું ના પાડતો હતો ઠેઠ દરિયે ટર્ન લેવા ન હોય, તોય મોટો જબર ટર્ન મારવા આવ્યો. આ જાય છે ભાવનગર. મને કે આગળ ફોન આવ્યો હતો કે આવવું છે તમારે, પણ મેં પડી ના. પછી ભાઈ આવ્યા અહીંયા ટર્ન મારવા. આ જો પાયલોટ ગોથું ખાઈ જો કે ભાઈ કાંઈક રીત રાખતું અમારી વિશે બોલો. અને આ જે સામું દેખાય છે ઓલી સાઈડ જો દેખાય તે ત્યાં નવો ડુમસ બીચ બને છે. ને અને હા, બીજી વાર ફરવા બરવા આવો કોઈ તો ધ્યાન રાખજો, દરિયાનો કરંટ બહુ વધારે હોય છે, એટલે જોજો ક્યાંક તણાઈ ન જતા.
દરિયા કાંઠે ઊભો છો, ફૂલ પવન આવે છે, મોજામાં હું ઉડી ગયો ગયો.
ને હવે આપણે ડુમસથી નીકળી ગયા છીએ પાછા ઘર બાજુ. તો આ ક્રૂઝ ઓલી વખતે હિરખું આવ્યું નહોતું, એટલે આ વખતે સારું આવે એ રીતે લીધું છે, જોજો બધા. ને હવે આપણે પાલ પહોંચ્યા છે, પાલવાળું બિલ્ડિંગ. થોડોક સાંજનો સમય થઈ ગયો છે, એટલે અહીંયા છે ને બિલ્ડિંગ પર લાઇટ શો થાય છે. જે લાઇટ શોમાં જેમ કે કોઈ એડવાઇસ છે, એડવર્ટાઇઝ છે, એ બધું આ બિલ્ડિંગ પર પોસ્ટ કરે છે. અને સ્કીન બહુ મોટ જે રીતની સ્કીન છે અત્યારે જે લાઇટિંગ દેખાઈ રહ્યું છે, પછી એમાં તે આખું જે કંઈ ફોટો હોય અથવા તો કોઈ એડ હોય તો એ બધું આમાં શો કરે છે રાતના, જે રાતના અંધારામાં બહુ સારું દેખાય છે.
એમાં ઘણા ખરા તો કાયમ આવે છે, આજ લગાવશું કાલ લગાવશું, પણ સારો મેળ જ નથી આવતો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना? बस यही है।
પાલથી આગળ જતા એક આ મોલ અને બિલ્ડિંગ આવે છે, એ ખૂબ સારું દેખાય છે. અને હા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે મળીએ બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.